હેલો મિત્રો, કેમ છો? આશા કરું કે તમે બધા મજામાં જ હશો અને આપણે પણ મજામાં જ છીએ. કે kadana dam છે ત્યાં ફરવા માટે જવાના છીએ અને હાલ આપણે અહીં ચોકડી પર છીએ અને અમારા આ જે અરુણ કાકા છે જેઓ ફેસબુક ઉપર એક્ટિવ રહે છે અને એક નાના મિત્ર પણ આવ્યા છે અને તેમણે શરૂઆત કરી છે. શું છે ચેનલનું નામ? દેવ વ્લોગ ઝીરો ઝીરો. હા, તો ભાઈને સર્ચ કરજો. અને અમારા જોડે એક દાદા પણ આવ્યા છે. કેમ છે, મજામાં?
હા, મજામાં મજામાં ભાઈ, મજામાં.
હા, તો આજે આપણે ફરીએ બરાબર.
હા, એ આપણે kadana dam જોઈએ ને.
તો આજે આપણે મહીસાગર જિલ્લાનું સૌથી ફેમસ અને સૌથી સુંદર એવું લોકેશન છે તે જોવા માટે જઈ રહ્યા છીએ. અને જ્યારે પણ તમે આ બાજુ ફરવા માટે આવશો તો અહીંના જે રસ્તાઓ છે તે તમને ખરેખર જોવાની મજા આવશે, કારણ કે આજુબાજુ લીલોતરીવાળો વિસ્તાર છે અને પ્રાકૃતિક સૌંદર્ય તમને ખૂબ જ ભરપૂર જોવા મળશે.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ kadana અને આ સાલ થોડો વરસાદ ઓછો છે તેના કારણે એટલો બધો જે ડેમ હોય તે ભરાયો નથી, પરંતુ અહીં તમે જુઓ કે પાણી ખૂબ ઓછું છે અને આ જે પાણી છે તે એમપી અને રાજસ્થાન તરફથી પાણી આવે છે. તો ચાલો હું તમને જે ડેમનો જે વ્યૂ હોય તે તમને આજે બતાવીશ. અને બીજું કે આજે આઠમનો દિવસ છે તો અહીં મેળા જેવો માહોલ તો છે, પરંતુ એટલું બધું પબ્લિક આવેલું નથી, કારણ કે અહીંયા મેળો ભરાતો નથી અને ખાલી અત્યારે જે મતલબ રજા છે તો એ બધા નાસ્તા પાણી કરવા માટે અને અહીં સરસ જગ્યા છે તો જોવા માટે આવેલા છે. ચલો,
આવી સુંદર જગ્યાએ જ્યારે પણ તમે આવો તો નાસ્તો લઈને આવજો અને અહીં શાંતિથી તમે ખાઈ શકો છો, પરંતુ કચરો જેમ તેમ ફેંકવો જોઈએ નહીં, કારણ કે આ સુંદર જગ્યા છે. અને અહીં નાનું એવું એક મંદિર આવેલું છે, તેના સિવાય આદિવાસી સમુદાયનો જે ભગવાન ગણી શકાય એવા બિરસા મુંડાની અહીં સ્ટેચ્યુ તમને જોવા મળશે. અને સાથે સાથે અહીં તમને kadana ડેમનો જે વ્યૂ છે તે પણ અલગ અને અદ્ભુત રીતે જોવા મળશે. અને આપણે થોડા અલગ રીતે બતાવવાની કોશિશ કરીશું, એટલે કે ઉપરથી પણ તમને બતાવવાની કોશિશ કરીશું. વિડીયો એન્ડ સુધી જરૂર જોજો.
સૌથી પહેલાં તમને આ બિરસા મુંડાનું જે સ્ટેચ્યુ છે તે તમને બતાવું અને ત્યાર પછી અહીં જે કડાણાનો જે નજારો છે તે તમને બતાવીશ. તો જુઓ, આ છે kadana dam અને અહીંથી આવી રીતે સુંદર રીતે દેખાય છે. પાછળ સરસ એવા ડુંગરો પણ આવેલા છે અને જુઓ અહીં કેવો નજારો દેખાય છે. તો આપણે થોડા ઉપરથી બતાવીએ. હવે આપણે kadana ડેમની સામેની જે સાઈડ છે ત્યાં પણ ખૂબ જ મોટું મંદિર આવેલું છે અને રળિયામણી જગ્યા પણ આવેલી છે. તો ચાલો ત્યાં જઈએ. તો ફાઇનલી આપણે અહીં આવી ગયા છીએ અને આસપાસનો નજારો છે તે પણ બતાવીશું, સાથે મંદિરનો નજારો પણ તમને બતાવીશું.
તો મિત્રો, આપણે આવ્યા છે નંદીનાથ મહાદેવના મંદિરે અને અહીંથી જે ગોડિયાર ગામ છે તેનો વ્યૂ અને આસપાસનો જે વ્યૂ છે તે કંઈક અલગ જ છે, જોવાલાયક છે. તો જુઓ.
તો મહીસાગર જિલ્લાનું સૌથી વધારે જો મને ગમતું હોય એવું સરસ લોકેશન છે તો આ છે નંદીનાથ મહાદેવ. અહીં ભગવાન ભોળાનાથની ખૂબ જ મોટી મૂર્તિ પણ આવેલી છે અને તે પણ તમને ઉપરથી બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અને આસપાસનો જે નજારો છે તે ખૂબ જ રળિયામણો છે, કારણ કે આ ડુંગર ઉપર આવેલી સરસ એવી જગ્યા છે. અહીં ખૂબ મોટું મંદિર પણ આવેલું છે અને બીજું કે અહીંનો જે નજારો છે તે તમને કંઈક અલગ જ લાગશે, કારણ કે મોટા મોટા ડુંગરો આવેલા છે, નદી છે, સાથે સાથે અહીંનો જે આસપાસનો વ્યૂ છે તે કંઈક અલગ અને અદ્ભુત જ છે. અને બાજુમાં આવેલું છે ગોડિયાર ગામ, તે પણ ખૂબ જ સુંદર અને સરસ નજારો આવે છે.
મિત્રો, નંદીનાથ મહાદેવ મંદિરે અમે દર્શન કરવા માટે આવ્યા છીએ અને ઘોડિયાર ગામ છે ત્યાં ડુંગર ઉપર સરસ એવું મંદિર આવેલું છે અને તેમનો પાછળથી તમને વ્યૂ બતાવું. જુઓ, આ રીતે છે. અહીંથી જે નજારો હશે તે કંઈક અલગ જ જોવા મળશે.
અહીં ખૂબ જ મોટું મંદિર આવેલું છે, સાથે સાથે બાર જ્યોતિર્લિંગ પણ આવેલા છે, તે પણ જરૂર જોજો અને તેના દર્શન પણ જરૂર કરજો, કારણ કે એક સાથે બાર જ્યોતિર્લિંગના તમને દર્શન થશે. તો જુઓ, આ રીતે અલગ અલગ મંદિર બનાવેલા છે અને તેની બધી જ માહિતી અહીં લખેલી છે કે આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે, તો એવી ડિટેલમાં પણ માહિતી અહીં બતાવવામાં આવેલી છે. તો આ છે બાર જ્યોતિર્લિંગ, તો તેના પણ જરૂર દર્શન કરજો. અને આ જગ્યા ખૂબ જ શાંત અને સુંદર જગ્યા છે, તો તમે જ્યારે પણ આવો ત્યારે આરામથી બેસી પણ શકો છો. બાળકો સાથે આવશો તો તમને ખૂબ જ મજા આવશે. અને વિડીયો લાગ કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર કહેજો.